જ્યારે પણ આ ધરતી પર પાપ, અધર્મ અને અહંકાર વધે છે, ત્યારે ભગવાન વિષ્ણુ સૃષ્ટિના સંતુલન માટે અવતાર ધારણ કરે છે. તેમના દરેક અવતારનો એક વિશેષ ઉદ્દેશ્ય હોય છે, સદ્ગુણોનું રક્ષણ અને અધર્મનો નાશ કરવો. ચાલો જાણીએ ભગવાન વિષ્ણુના દસ અવતારની આ દિવ્ય યાત્રા વિશે. વિષ્ણુ ભગવાનનો પહેલો અવતાર છે મત્સ્ય અવતાર. પ્રલયના સમયે આખી ધરતી જળમાં ડૂબી ગઈ હતી. તે સમયે ભગવાન વિષ્ણુએ માછલીનું સ્વરૂપ ધારણ કર્યું અને સત્યવ્રત રાજા મનુને વેદો અને જીવનના બીજ રક્ષવા જણાવ્યું. જ્યારે મહાપ્રલયનું પાણી ફેલાયું, ત્યારે ભગવાન મત્સ્યએ નાવ ખેંચીને જીવનનું રક્ષણ કર્યું. આ અવતારનો ઉદ્દેશ્ય હતો સૃષ્ટિનું જ્ઞાન અને માનવજાતનો બીજ બચાવવું. બીજો અવતાર છે કુર્મ અવતાર. દેવો અને દૈત્યોને અમૃત મેળવવા માટે સમુદ્ર મંથન કરવું પડ્યું હતું, પરંતુ મંથન માટે મેરુ પર્વત સમુદ્રમાં ડૂબી ગયો હતો. ત્યારે વિષ્ણુ ભગવાને કાચબા સ્વરૂપ ધારણ કર્યું અને પર્વતને પોતાની પીઠ પર ધારણ કર્યો. આ અવતારનો ઉદ્દેશ્ય હતો ધર્મ અને અધર્મ વચ્ચે સંતુલન સ્થાપિત કરવું, ધીરજનો સંદેશ આપવો. ત્રીજો અવતાર છે વરાહ અવતાર. દૈત્ય હિરણ્યાક્ષે ભૂદેવીને પાતાળમાં લઈ જઈ સૃષ્ટિનું સંતુલન ભંગ કર્યું હતું. ત્યારે વિષ્ણુ ભગવાને ડુક્કરનું સ્વરૂપ ધારણ કરી પાતાળમાં જઈને દૈત્યનો સંહાર કર્યો હતો અને ભૂદેવીને પોતાના દાંત પર ઉઠાવી ધરતી પર સ્થાપિત કરી હતી. આ અવતારનો ઉદ્દેશ્ય હતો ધરતીની પુનઃસ્થાપના અને અધર્મનો અંત લાવવાનો. ચોથો અવતાર છે નરસિંહ અવતાર. દૈત્ય હિરણ્યકશ્યપ પોતાને ભગવાન માનતો અને તેને પોતાના પુત્ર પ્રહલાદને ભગવાનની ભક્તિ કરતા અટકાવવાનો પ્રયત્ન કર્યો હતો. ત્યારે વિષ્ણુ ભગવાને અર્ધસિંહ અર્ધમાનવ નરસિંહ સ્વરૂપ ધારણ કર્યું અને સ્તંભમાંથી પ્રગટ થઈ હિરણ્યકશ્યપનો સંહાર કર્યો. આ અવતારનો ઉદ્દેશ્ય હતો સત્ય ભક્તિની રક્ષા અને અહંકારનો નાશ કરવાનો. પાંચમો અવતાર છે વામન અવતાર. રાજા બલિ દાનવીર હતો, પરંતુ અહંકારથી ભરેલો. ત્યારે વિષ્ણુ ભગવાને નાના બ્રાહ્મણ રૂપમાં આવી ત્રણ પગલાં જમીન માગી. જ્યારે બલિએ સ્વીકાર્યો, ત્યારે વામનદેવ વિશ્વ જેટલા વિશાળ બની ગયા. એક પગલે સ્વર્ગ, બીજા પગલે પૃથ્વી માપી લીધી અને ત્રીજા પગ માટે બલિના માથા પર પગ મૂક્યો. આ અવતારનો ઉદ્દેશ્ય હતો અહંકારનો અંત અને ભક્તિનો વિજય અપાવવાનો. છઠ્ઠો અવતાર છે પરશુરામ અવતાર. જ્યારે ક્ષત્રિય રાજાઓ અત્યાચાર કરવા લાગ્યા, ત્યારે વિષ્ણુ ભગવાને બ્રાહ્મણ યોદ્ધા પરશુરામ સ્વરૂપ ધારણ કર્યું અને તેમણે પોતાના કુહાડાથી અધર્મી રાજાઓનો નાશ કર્યો.
અને ધરતી પર ધર્મની સ્થાપના કરી હતી. આ અવતારનો ઉદ્દેશ હતો અહંકાર અને અન્યાયનો અંત લાવવાનો. સાતમો અવતાર છે ભગવાન રામ અવતાર. ભગવાન રામે મનુષ્ય સ્વરૂપે જન્મ લીધો. તેમણે રાવણનો સંહાર કર્યો, સત્ય અને ધર્મની સ્થાપના કરી, આદર્શ રાજધર્મનો ઉપદેશ આપ્યો હતો. આ અવતારનો ઉદ્દેશ હતો સત્ય, ન્યાય અને કર્તવ્યની મહત્તા સ્થાપિત કરવી. આઠમો અવતાર ભગવાન કૃષ્ણ અવતાર. ભગવાન કૃષ્ણે ધર્મની રક્ષા માટે વિવિધ લીલા કરી. તેમણે કૌરવોનો અહંકાર તોડ્યો, અર્જુનને ગીતા જ્ઞાન આપ્યું અને બતાવ્યું કે જ્યારે અધર્મ વધે ત્યારે ધર્મની પુનઃસ્થાપના જરૂરી છે. આ અવતારનો ઉદ્દેશ હતો કર્મયોગ, ભક્તિ અને ધર્મનો સંદેશ આપવો. નવમો અવતાર છે બુદ્ધ અવતાર. ભગવાન બુદ્ધ તરીકે વિષ્ણુએ માનવજાતને અહિંસા અને દયાનો માર્ગ બતાવ્યો. યજ્ઞ, બલિ અને અંધશ્રદ્ધા છોડીને શાંતિનો માર્ગ અપાવ્યો. આ અવતારનો ઉદ્દેશ્ય હતો અહિંસા, દયા અને સમતાનો સંદેશ આપવો. દસમો અવતાર કલ્કી અવતાર, જે અનુમાનિત માનવામાં આવે છે કલિયુગના અંતે જ્યારે અધર્મ ચરમસીમા પર પહોંચે ત્યારે વિષ્ણુ ભગવાન કલ્કી અવતારમાં પ્રગટ થશે. તેઓ સફેદ ઘોડા પર સવાર થઈ અધર્મનો નાશ કરશે અને સત્યયુગની સ્થાપના કરશે. આ અવતારનો ઉદ્દેશ્ય હશે ધર્મનો પુનર્જન્મ અને સૃષ્ટિનું શુદ્ધિકરણ કરવું અને સત્યયુગની સ્થાપના કરવી. આ છે ભગવાન વિષ્ણુના દસ અવતાર. દરેક અવતાર એક સંદેશ છે. જ્યારે અંધકાર વધે છે ત્યારે પ્રકાશ આવવાનું નક્કી છે. સત્ય, ધર્મ અને પ્રેમ ક્યારે નાશ પામતા નથી, કારણ કે ભગવાન હંમેશા પોતાના ભક્તો સાથે જ હોય છે. વિડિયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડિયોને લાઇક કરો, શેર કરો. ફરી મળીશું નવા વિડિયો અને નવી વાર્તા સાથે. આભાર.